હાલો મિત્રો, દેશી જુગાડ બાઈક સર્વિસ કરવાનો. મોટર હાલે છે મિત્રો, તો આપણે અહીંયા બાઇક સર્વિસ કરવાનું છે. તો હાથમાં લઈ લીધી છે આપણે એક મસ્ત મજાની ડોલ. તો હાલો મિત્રો, કરી દેવી સર્વિસ કામ ચાલુ.
No, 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 no.
જો મિત્રો, સર્વિસ કરવામાં સર્વિસ કરવામાં પણ પરસેવો વળી ગયો. થઈ ગયું ને મિત્રો સર્વિસ એકદમ ચકચકાટ. જો, એક પણ રૂપિયાનો ખર્ચ વગર હાથે કરી નાખ્યું આપણે સર્વિસ. તો મિત્રો, આપણો આ તો આ બાઇક સર્વિસ કરવાનો દેશી જુગાડ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મળશું એક નવા જ બ્લોગ સાથે. તા લગી ટાટા, bye bye.
It's the motherfucking D O double G.
Snoop Dogg.